આજથી અઢી મહિના પહેલા છાપરાભાટા ટી પો નજીક તૂટેલા ગટરના ઢાંકરના કારણે ડ્રેનેજ ચેમ્બરમાં પડી જતા કેદારનું મોત નિપજ્યું હતું આ ચકચારીત ઘટનામાં કેદારનો પરિવાર ન્યાય મેળવવા ધર્મના ધક્કા ખાઈ રહ્યા છે સુરતના અમરોલી વિસ્તારમાં મહાનગરપાલિકાની ગંભીર બેદરકારીના કારણે બે વર્ષે નિર્દોષ બાળકનો જીવ ગયો હતો પાંચ ફેબ્રુઆરી વરિયાવ છાપરાભાટા રોડ ટી પોઇન્ટ નજીક ભરાતી બુધવારે બજારમાં તૂટેલા ગટરના ઢાંકણામાં પડી જતાં બે વર્ષે કેદાર વેગડનું દુઃખદ અવસાન થયું હતું આ પ્રકરણમાં અમરોલી પોલીસે સાપરાધ મનુષ્યવધનો ગુનો નોંધવામાં આવ્યો હતો આ સાથે જ એક સુપરવાઇઝર અને જુનિયર ઇજનેરના નામ આપીને આ બંનેને જવાબદાર ઠેરવવામાં આવ્યા હતા છેલ્લા બે મહિનાથી આ બંને અધિકારીઓ ભાગતા ફરી રહ્યા છે જેથી મૃતક કેદારના પરિવારજનો ન્યાય માટે પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈ રહ્યા છે પોલીસે સાપરાધ મનુષ્યવધનો ગુનો નોંધ્યો હતો ત્યારે ચાર અધિકારીઓને નોટિસ ફટકારાઈ હતી પરંતુ બે મહિના પહેલા નાના કર્મચારી સુપરવાઇઝર અને જુનિયર રિજનેરના બેના જ નામ પોલીસને અપાયા છે

આ લોકો અમને ઉંચક જવાબ આપે છે કહે છે કે બે ટીમો મોકલી છે અને શોધખોળ કરી રહી છે હું તો કહું છું કે આ લોકોએ બંગડી પહેરીને ઘરમાં બેસી જવું જોઈએ જેનાથી વધારે આ લોકોથી કંઈ થઈ શકે તેમ નથી એટલે તે વસ્તુ જ કરાય એ બેસ્ટ છે આ ઘટના પાછળ જે જવાબદાર હતા તેમને સજા થાય તે પ્રકારની ન્યાયની આશા છે ફરિયાદમાં જે કલમ લગાવવામાં આવી છે તે પ્રમાણે તે લોકોને સજા થાય અમારી બીજી કોઈ માંગ નથી

બાદ ઉચક જવાબ આપવામાં આવે છે બધા કરતા કઈ જવાબ દેતા નથી ને કહે છે કે બે ટીમો મોકલી છે અને કરીએ છીએ હું તો એમ કઉ આ લોકોને બંગડી પહેરીને ઘરમાં બેસી જવું જોઈએ એનાથી વધારે આનાથી કઈ થાય એમ નથી વસ્તુ કરાય બેસ્ટ છે બે મહિનાથી વધુ સમય થઈ ગયો છે શું ન્યાયની આશા રાખો છો ન્યાયની આશા એજ છે કે જે ભાઈ આની પાછળ જે હતા એ લોકોને સજા થાય જે અમને કલમ મૂકી છે એને એના પ્રત્યે જે સજા થતી હોય એ થાય એ લોકોને એમ નથી અમને એટલા પૈસા આપો કે અમને આમ આપો કે ઓલું આપો કે એમ બસ કરવાનું છે બીજું કાઈ કરવાનું નથી હું તો એમ કહું કે આ લોકોને ઢાકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ એવું કામ અમરેલી પોલીસ નું છે